ઓરેન્જ જ્યુસ, ઓઆરએસ વાળું, ગરમ મસાલાવાળી ચા, ગાંઠિયા, વઢવાણી આથેલા મરચા એ જ રાખીએ છીએ.
બરાબર.
ઠંડી ગરમી હોય તો મારી ગરમ મસાલાવાળી ચા ચાલે, વરસાદની સિઝન હોય તો ચા ચાલે, સાથે ગાંઠિયા અને વઢવાણી મરચા ચાલે.
ખરી વાત છે. ઓકે,
ભાદરવાના તડકાના હિસાબે મારે ઓરેન્જ જ્યુસ ઓઆરએસ વાળું ચાલે છે.
હા,
અને અહીંથી બે કિલોમીટર આગળ કોઈ કેમ્પ નથી.
હમ કેમ નથી?
અહીંથી આગળ તમે એક દોઢ કિલોમીટર જાઓ તો બીજો કોઈ કેમ્પ નથી. આ જગ્યા થોડી જ વ્યવસ્થિત જગ્યા છે, પબ્લિક અહીંયા આવે છે, વિસામો કરે છે તમારી સામે જ.
સાચી વાત. જય અંબે, જય અંબે.
અને અમે આ છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છે, એક ધારું ચાલી રહ્યું છે. આ સતલાસણાથી તમે આવશો તો એક જ એવો કેમ્પ છે જે અહીંયા દાળવડા પહેલો જ કેમ્પ આવશે, અમારો દાળવડાનો કેમ્પ છે. ગરમ ગરમ દાળવડા છે, એમાં તમારે મરચાં છે, પ્લસ તમારે ડુંગળી છે, એ રીતનું જે બધી વસ્તુ ગરમ ગરમ મળશે.
બધાને ખબર ડુંગળી છે, બરાબર.
અને અમારે ત્યાં લાઈવ ચાલી જ રહ્યું છે બધું મેકિંગ ને બધું.
જય અંબે, જય અંબે. તમને આજના વિડીયોમાં તમને સતલાસણાથી લઈને દાંતા સુધીનું ટ્રાફિક બતાવીશું. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કેવી કેવી સુવિધા તમને મળી જશે, કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, બધી ઇન્ફોર્મેશન આપીશું. સતલાસણા બજારમાંથી થોડાક આપણે આગળ નીકળ્યા છીએ. અહીંયા પણ ઠેર ઠેર તમને સેવા કેમ્પ જોવા મળી જશે. શ્રીરામ ફાઉન્ડેશનનો સરસ મજાનો સેવા કેમ્પ છે, જુઓ. વાહ ભાઈ વાહ, છાસનો સેવા કેમ્પ, અલગ અલગ સેવા કેમ્પ તમને અહીંયા મળી જવાના છે ભાઈ. જય અંબે, જય અંબે. અહીંયા પણ ઘણા બધા સેવા ભાવિ ભક્તો દ્વારા સેવા કરવામાં આવી રહી છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો. જય અંબે, જય અંબે. સતલાસણાથી લઈને દાંતા સુધીનો રોડ જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યો છે, તમે જોઈ શકો છો. અને ઠેર ઠેર તમને જ્યાં જુઓ ત્યાં ભક્તોની ભીડ જોવા મળવાની છે અને જય અંબેના નારાથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે. માતાજીના ભક્તો ધજા લઈને જઈ રહ્યા છે, જુઓ છો. જય અંબે, જય અંબે. મિત્ર મંડળ અમદાવાદનો સરસ મજાનો સેવા કેમ્પ છે. આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે ભાઈ, જય અંબે, સૌને જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
આ અમારો અમદાવાદનો સેવા કેમ્પ છે, જય અંબે દાળ મિત્ર મંડળ અમદાવાદ. અને અમારો દાળવડા મેડિકલનો કેમ્પ છે.
ઓકે, બરાબર
અમારો દર વર્ષે અમે અગિયારસે સ્ટાર્ટ કરીએ છીએ. ત્રણ દિવસનો અમારો કેમ્પ હોય છે. અમારા બધા સ્વયંસેવકો અમારા સેવાભાવથી બધા સેવા કરે છે. અહીંયા નાના મોટા બધા પ્રકારના બધા માણસો આવે છે, સેવા કરે છે અને સેવા ભક્તિનો લાભ લે છે અહીંયા.
બરાબર છે.
અને અમે આ છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છે, એક ધારું ચાલી રહ્યું છે.
આપણા ઓકે,
માતાજીની દયાથી કોઈ દિવસ કોઈને કોઈ તકલીફ પડી છે નહીં અહીંયા, અને દિવસે ને દિવસે બધા પ્રગતિ કરી રહ્યા છે.
બરાબર છે, બરાબર
એટલે વસ્તુ કહેવાની એક જ છે કે કોઈ બી તમે સેવા કરો, સાચા મનથી કરો, તમને એનું ફળ માતાજી આપે છે અને નિસ્વાર્થ ભાવે સેવા કરો.
છે. દાળ વડા અહીંયા ગરમ ગરમ બનાવીને જ બધાને ખબર.
ગરમ ગરમ દાળ વડા છે, એમાં તમારે મરચાં છે, પ્લસ તમારે ડુંગળી છે, એ રીતનું જે બધી વસ્તુ ગરમ ગરમ મળશે.
ડુંગળી છે, બરાબર
અને અમારે ત્યાં લાઈવ ચાલી જ રહ્યું છે બધું મેકિંગ ને બધું.
બરાબર છે.
પ્લસ મેડિકલની સેવાઓ છે, મેડિકલની સેવા બી અવિરત પ્રમાણે ચાલી રહી છે અહીંયા અમારે.
ઓકે,
અમારા ડૉક્ટરની બી સેવાઓ છે અત્યારે અવેલેબલ.
આપણા સેવા કેમ્પ એક્ઝેક્ટ કયા કયા રસ્તે?
સતલાસણાથી તમારે બે કિલોમીટરના અંતરે છે અમારો આ જેમ દાળવાડા ગેટ એપીએમસી માર્કેટ છે જ્યાં સતલાસણા, ત્યાંથી બે કિલોમીટરના અંતરે છે.
બરાબર. બરાબર છે,
કોઈ બી માણસ આવશે અને આ આ સતલાસણાથી તમે આવશો તો એક જ એવો કેમ્પ છે જે અહીંયા દાળવાડા પહેલો જ કેમ્પ આવશે, અમારો દાળવાડાનો કેમ્પ છે બે કિલોમીટરના આ રીતના છે.
બરાબર, ઓકે. તો સરસ મજાની માહિતી આપી. જેટલા જેટલા લોકો પણ આવી સરસ જે સેવા કરી રહ્યા એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે.
જય જય અંબે.
પાછળ સરસ મજાના ડુંગર તમને જોવા મળશે અને મા આશાપુરાનું મંદિર છે, તો તમે પણ દર્શન કરી શકો છો. જય મા આશાપુરા. આગળ પણ ઘણા બધા ભક્તો માની ધજા લઈને જઈ રહ્યા છે, જોઈ શકો છો. છેક સુધી તમને જ્યાં તમારી નજર પહોંચે ને ત્યાં સુધી ભક્તોની ભીડ તમને જોવા મળવાની. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આપણા સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા સતલાસણાથી દાંતા તરફ જઈ રહ્યા હતા અને સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે. આપણા સાથે સ્વયંસેવક જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
હું અપંગ સહાયતા પુનર્વસન મંડળના પ્રમુખ તરીકે આપને હમણાં અમારા સેવા કેન્દ્રની માહિતી આપું. આ સેવા કેન્દ્ર અપંગ ભાઈ બહેનો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, અપંગ ભાઈ બહેનો અંબાજી પગપાળા ચાલતા જઈ શકતા નથી, તો અમે લોકોએ એવું વિચાર્યું કે અમે કેમ ચાલતા જતા વ્યક્તિઓને બેઠા બેઠા સેવા ના કરી શકીએ.
બરાબર
એ હેતુથી ઓગણીસો અઠ્ઠાણુંની ચોથી તારીખથી અમે આ સેવા કેન્દ્રનું આયોજન કરેલું.
બરાબર
આજે અઠ્યાવીસ વર્ષ થયા. અમારા સેવા કેન્દ્રમાં દાળ, ભાત, રોટલી, શાક, કઠોળ, પાપડ અને સલાડ આપવામાં આવે છે અને ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા છે.
બરાબર. ચોવીસ કલાક, બરાબર છે,
બાકી સાથે સાથે મેડિકલ સ્ટોર છે, ત્રણસો વ્યક્તિઓ સૂઈ શકે તેવો આરામગૃહ બનાવવામાં આવે છે અને તમામ વસ્તુ વોટરપ્રૂફ બનાવવામાં આવે છે, જેના કારણે આપણા યાત્રાળુ ભાઈ બહેનોને કોઈ પણ જાતની તકલીફ ના. આ સાથે અમને વટામણ, ધોળકા, બદરખા, કાવીઠા, કૌકા, મોડાસર, મેઘાણીનગર, સરસપુર, હાલીસાન, વેડા જેવા ગામો તરફથી ખૂબ જ અમને દાન તરીકે સહયોગ મળે છે. તે સાથે અમારા બે મહાન ગામ છે કે જે વટામણ અને સીમેજ, જે ગામ તરફથી તમામ ચોખા, રોકડ, ઘઉં અને બીજી રોકડ આ પ્રમાણે સહાય થાય છે. તેમજ એ ગામના એંસીથી નેવું સ્વયંસેવકો અમને સાથ અને સહકાર આપે છે. તેમના સિવાય આ સેવા કેન્દ્ર અધૂરું ગણાય એમ હું કહી શકું.
બરાબર બરાબર છે. તો આ હતા સ્વયંસેવક, એમણે સરસ મજાની માહિતી આપી. અને સતલાસણાથી દાંતા રોડ ઉપર ભોજન પ્રસાદનો એક જ સેવા કેમ્પ કહી શકાય, કેમ કે આગળ ઘણા બધા અંતરે જ અહીં તમને સેવા કેમ્પ જોવા મળવાના છે. તો જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરે છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે.
જય જય અંબે. આપ જે અહીંયા જોઈ રહ્યા છો, જે લાડુ બનાવે છે જે ભાઈઓ સીમેજ ગામ તથા વાયણા ગામના છે અને આ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અમારા સેવા કેન્દ્રમાં આવે છે અને ફ્રી સેવા આપે છે અને સાથે સાથે ઘઉંનો લોટ તથા ચોખા ફ્રીમાં લાવે છે, જે વટામણ અને સીમેજ ગામના તમામ સ્વયંસેવકો મિત્રો છે.
બરાબર
જેમાં એંસી વર્ષથી માંડી નાનાથી એંસી વર્ષ માંડીને સ્વયંસેવકો કામ કરે છે અને નિસ્વાર્થ ભાવે, કોઈ સ્વાર્થ નહીં.
બરાબર છે. નિસ્વાર્થ ભાવે સેવા. તમે જોઈ શકો છો આ બાજુ અહીંયા લોટ બાંધવામાં આવી રહ્યો છે અને અહીંયા ગરમા ગરમ રોટલી બનાવવામાં આવી રહી છે અને આખો સ્ટોક તમે જોઈ શકો છો. ઝૂમ કરીને તમને બતાવું. જય અંબે, જય અંબે માડી. આટલી ઉંમરમાં માં સેવા આપવા આવ્યા છે, તમે જોઈ શકો છો. જય અંબે.
જય અંબે.
ક્યાંથી આવો છો?
મહેસાણાથી.
મહેસાણાથી. સેવા કેમ્પના અંદર તમને કેવું લાગ્યું?
આ સેવા કેમ્પ સત્યાવીસ વર્ષથી થાય છે. આ સેવા કેમ્પ સારો, જમવાનું, આરામ બધું મસ્ત. તમે બી ચાલીને આવતા હોય તો આ કેમ્પની મુલાકાત કરજો.
બરાબર છે. તમે અહીંયા જ રોકાયા છો ને?
હા, મસ્ત સુવિધા, મસ્ત લાગે.
તમને પર્સનલી કેવું લાગ્યું અહીંયા?
બસો મસ્ત, બસો અઢીસો જણા રહી શકે એવી સુવિધા મસ્ત છે.
બધી સગવડ તમને તમને કેવી લાગી?
દસ વર્ષથી રસોઈ બનાવું છું, મહેન્દ્રસિંહ રાજપુરોહિત.
બરાબર
અને બહુ આનંદ આવે કામ કરવાનો. બધો સ્ટાફ નેચરલ નેચરલ રસોઈ બનીને સગડા ઉપર નહીં, આ લાકડા ઉપર રસોઈ બને છે.
બરાબર. લાકડા પર છે, હા
દાલ, ભાત, લાડવા ને બે શાક, રોટલી.
બરાબર છે. આપણે કેટલા માણસનું ગ્રુપ હશે તમારે?
આ ગ્રુપ પચાસ માણસનો છે.
પચાસ માણસનું ગ્રુપ. અને કેટલા વર્ષથી અહીંયા તમે સેવા આપો છો?
દસ વર્ષથી આપું છું.
દસ વર્ષથી સેવા આપો છો. વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો આપણે આંબા ઘાટા સુધી પહોંચી જવાયા છીએ. સતલાસણાથી શરૂઆત કરી હતી ને અહીંયા પણ તમને ઘણા બધા સેવા કેમ્પ જોવા મળી જશે, જ્યાં ખીચડી, છાશ અને બીજી આરામ કરવાની પણ સરસ મજાની સગવડ છે. ધીરે ધીરે આપણે જઈ રહ્યા છીએ આંબા ઘાટા તરફ અને છેક દાંતા સુધીનું ટ્રાફિક તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કોમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખી દેજો. મિત્રો આપણે ફાઇનલી સતલાસણાથી દાંતા સુધી ધીરે ધીરે જઈ રહ્યા છીએ અને અહીંયા સરસ મજાનો આંબા ઘાટોનો જે વળાંકવાળો રસ્તો જે આવી ગયો છે અને અહીંયાથી આંબા ઘાટાની શરૂઆત થઈ જાય છે. અહીંયાથી દાંતા છે પંદર કિલોમીટર અને અંબાજી છે અહીંયાથી પાંત્રીસ કિલોમીટર. તો હવે તમને દાંતા સુધીનું ટ્રાફિક આ વિડીયોમાં બતાવવાના છીએ. ધીરે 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 આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો આપણે સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા સતલાસણાથી ધીરે ધીરે આગળ પહોંચ્યા છે અને આંબા ઘાટા પર આવી પહોંચ્યા છે અને અહીંયા પણ સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે. આપણી સાથે સ્વયંસેવક જોડે છે. કેમ છો? જય અંબે.
જય અંબે ભાઈ.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરો.
મારો જય અંબે સેવા કેન્દ્ર બે હજાર દસથી અહીંયા અવિરત અમારે ચાલુ ને ચાલુ જ હોય છે.
બે હજાર દસથી આ જ જગ્યા ઉપર.
બે હજાર દસથી આ જ જગ્યા ઉપર ચાલુ હોય છે.
બરાબર
બરોબર. શરૂઆતથી જ આપણે ઓરેન્જ જ્યુસ, ઓઆરએસ વાળું, ગરમ મસાલાવાળી ચા, ગાંઠિયા, વઢવાણી આથેલા મરચા એ જ રાખીએ છીએ.
બરાબર બરોબર બરાબર બરાબર
ઠંડી ગરમી હોય તો મારી ગરમ મસાલાવાળી ચા ચાલે, વરસાદની સિઝન હોય તો ચા ચાલે, સાથે ગાંઠિયા અને વઢવાણી મરચા ચાલે.
બરાબર. ખરી વાત છે. ઓકે.
ભાદરવાના તડકાના હિસાબે મારે ઓરેન્જ જ્યુસ ઓઆરએસ વાળું ચાલે છે.
હા, અને એમાં ઢાળ છે એટલે
બરોબર. અને અહીંથી બે કિલોમીટર આગળ કોઈ કેમ્પ નથી.
હમ કેમ નથી?
અહીંથી આગળ તમે એક દોઢ કિલોમીટર જાઓ તો બીજો કોઈ કેમ્પ નથી. આ જગ્યા થોડી વ્યવસ્થિત જગ્યા છે, પબ્લિક અહીંયા આવે છે, વિસામો કરે છે તમારી સામે જ.
સાચી વાત, સાચી વાત.
બરોબર. વિસામો કરીને જેને ચાની ટાઈમ હોય તો ચા પીવે, સાથે ગાંઠિયા અને વઢવાણી મરચાં લે, ઓઆરએસ એનર્જી ડ્રિંક છે ઓરેન્જ જ્યુસ વાળું, તો એ લઈને પબ્લિક આગળ જાય છે માતાજીના દર્શન કરવા માટે.
જ્યુસ પીએ. અને આપણે કેટલા દિવસ સુધી અહીંયા સેવા કેમ્પ અહીંયા ચલાવીએ છીએ?
હું અહીંયા નોમના દિવસે રાતે કેમ્પ કેમ્પ ચાલુ કરું છું.
બરાબર.
આખા અમદાવાદથી માંડીને અંબાજી સુધી મારો એકલાનો એવો કેમ્પ છે કે જે ચોવીસ કલાક નોમના રાતથી ચાલુ થાય છે કે જે ચૌદસના દિવસે સવારે મારો કેમ્પનું પૂર્ણાહુતિ થાય છે.
ચોવીસ કલાક બરાબર. બરાબર, અવિરત ચાલુ રહે.
અવિરત ચાલુ ને ચાલુ હોય છે. જે અમદાવાદથી હું મારા બધા સ્ટાફોને લઈને લઈને આવું છું.
આપણે કેટલા માણસનું ગ્રુપ છે આપણે?
મારું પોતાનું હું પોતે જ ચલાવું છું કેમ્પ, પણ મારો જે આખો ઓફિસમાં મારો સ્ટાફ ખરો એ લગભગ ત્રીસથી પાંત્રીસ જણા લઈને આવું છું.
બરાબર, ઓકે, બરાબર છે.
બરોબર, એ લોકોને આઠ આઠ કલાક બધા શાંતિથી કામ કરે છે.
અને આંબા ઘાટા ઉપર બીજી કોઈ જગ્યાએ સરસ મજાનો સેવા કેમ્પ જોવા નહીં મળે, કેમ કે આ વિસ્તાર જ એવો છે, તમે જોઈ શકો છો. તો જેટલા જેટલા લોકો પણ સરસ મજાની આવી સેવા આપે છે એમને માં અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવું માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
વિડીયોની ક્વોલિટી થોડી ડાઉન થઈ શકે છે, કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, લગભગ સાડા છ જેવા થઈ ગયા છે. અને અહીંયા પણ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો મિત્રો, દૂર દૂર લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના સાનિધ્યમાં જઈ રહ્યા છે અને જય અંબેના નારાથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે, તમે જોઈ શકો છો. મા અંબેનો રથ જોવા મળે છે અહીંયા પણ, અને ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો મિત્રો, દૂર દૂર સુધી. મિત્રો, આપણે સતલાસણાથી શરૂઆત કરી હતી, દાંતા રથ તરફ જઈ રહ્યા હતા. ઘણા બધા તમને સેવા કેમ્પ બતાવ્યા, ઘણા બધા રથ બતાવ્યા. એ મારો સરસ મજાનો માતાજીનો એક અંબેમાનો રથ તમને જોવા મળ્યો છે. આપણી સાથે સંઘના માણસ જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સંઘ વિશેની થોડી માહિતી આપણા મિત્રો સાથે શેર કરો.
અમે સરસપુર બોયરી વડનગર સોસાયટીમાં કાર્ય બત્રીસ વર્ષથી કાર્ય છે અમારે.
અમદાવાદ, બરાબર છે. બત્રીસ વર્ષથી આવો.
બત્રીસ વર્ષથી અમે નીકળેલા રવિવારે,
અને ક્યારે નીકળ્યા હતા આપણે ત્યાંથી? રવિવારે નીકળ્યા હતા. અને અંબાજી ક્યારે પહોંચી જવાના?
અમે કાલે પહોંચી જવાના.
કાલે અંબાજી પહોંચી જવાના. આપણે કેટલા માણસનું ગ્રુપ છે?
અમારે સાઠ છોકરાનું ગ્રુપ છે.
સાઠ છોકરાઓનું ગ્રુપ છે, બરાબર છે. સરસ મજાનો સંઘ છે. જેટલા જેટલા લોકો પણ આવી રીતે સરસ મજાના ચાલીને જઈ રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો. વરસાદ પણ જોરદાર ચાલુ થઈ ગયો છે અને આપણે પહોંચી ગયા છીએ દાંતાના અંદર જય જલિયાણ સેવા કેમ્પમાં, તમે જોઈ શકો છો. શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ, પાટીદાર મિત્ર મંડળ પાટણનો સરસ મજાનો સેવા કેમ્પ છે, તો એ પણ તમને બતાવીએ. જો સરસ મજાનો ચોમાસા વરસાદને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવેલા છે. સરસ મજાનો આવો સરદાર પટેલ સેવા કેમ્પ છે, તો માં એમને પણ હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે. જય અંબે, જય અંબે, જય અંબે.